નામ જયશ્રીબેન ગોહિલ. હું rajkotથી આવું છું, જ્યાં vigyan jathaની આમ સહાયતાથી અને આશ્વાસનથી હું અહીંયા પોલીસ સ્ટેશને આવી છું. જેમ કે સુનિલભાઈ રાવળ છે, મુકેશભાઈ છે, રાધી છે, ભારતી છે, એ બધાએ અમને તાંત્રિક વિદ્યામાં અમને એવા ઉપસાવી દીધા. ઓલા ભાઈ દિનેશભાઈ રીબડિયા, એ બધાએ તાંત્રિક વિદ્યામાં અમને એવા આમ ઉલઝાવી દીધા, અમારી મા દીકરીનો આમ ગલત ઇસ્તેમાલ કર્યો અને રૂપિયે પૈસે ટકે. ભારતીય મને એવી ઉપસાવી કે તું તારા ઘરેથી ઝટ નીકળી જા, નકર તારો ઘરવાળો, તારો દીકરો તારો જીવ લઈ લેશે. રૂપિયા પૈસા ઘરેણાં જે કાંઈ હોય એ બધું લઈને આવી જા મારી છોકરી પાસે, રાધિકા પાસે. એ કે રાધિકા પાસે બે વસ્તુ છે, એના ઘરવાળા પાસે બેથી ત્રણ વસ્તુ. તને તારો છોકરો મળી જશે, તારી દીકરીને તારો છોકરો મળી જશે અને બે મા દીકરીને સારામાં સારું થાહે ને તમારા બેયનું ભવિષ્ય એવું સરસ થાય ને જે તારો ઘરવાળો છે એ તને તડછોડે છે ને એ તને પગમાં પડીને લેવા આવશે કે મારી ભૂલ થઈ ગઈ, ને તારો દીકરોય તને એવી જ રીતના તેડવા આવશે.
વિજ્ઞાન જાથાના સહયોગથી જે મેં અહીંયા આ પંડ્યા સાહેબ છે એના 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 સાથ સહકારથી આજે હું અહીંયા મારી દીકરીને ન્યાય મગાવવા હાટું હું અહીંયા અમરેલી પોલીસ સ્ટેશનમાં આવી છું અને મારી દીકરી હારે આ લોકોએ બહુ ખિલવાડ કર્યા છે અને બહુ આમ માનસિક ત્રાસ દીધો છે, બળજબરી કરી છે અને તાંત્રિક રીતે એટલી મારી દીકરીને આમ હેરાન કરી છે. અમે મા દીકરીને લાચાર કરીને અમને આમ ન ક્યાંય જવા દઈએ, ન કોઈની હારે આવવા દઈએ કે ક્યાંય ના અમને નથી રાખ્યા. મારી દીકરીનું શોષણ કર્યું શરીરથી અને મારું પૈસે ટકેથી કર્યું છે. આ તાંત્રિક વિદ્યા તાંત્રિક વિદ્યા કરી કરીને તમારે આવું અઘરું છે ને આવું અઘરું છે ને મેલી વિદ્યા બહુ છે, તમારા છોકરાની વહુ ખુદ કરે છે એમ એવી રીતના ઉપસાવ્યા જ રાખ્યા અમને.
પૈસા મારે તમને એક પચાસ હજાર ને એસી હજાર, એક લાખ ને ત્રીસ હજાર મારે રોકડા તમને દેવાના છે, બરોબર? ને બે વીટી ને બે બુટી, બરોબર?
હમ હમ
આ મારી પાસે કઈ છે નહીં તમારું, બરોબર?
સમજી લેજે હો. હવે તું સમજી લેજે, હું અસલ મેલડી બોલું છું. બોલ હવે તારે હું જવાબ જોઈ છી?
આ તો ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું.
તને ધોરે તું સમજી લેજે.
હા, ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું તે તો.
નહીં તને ધમકીઓ નહીં, તું સમજી લેજે, હું માં બોલું છું.
તો માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઊભી ન રહે એટલી મને ખબર પડે.
પૈસા બાબતે છે ને આ કોઈ દિવસ ધક્કો ન કરતા, નાના લોકોને કહેતાય નહીં, બરોબર? મારે માથા.
અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો, આવ્યો તો બીજા ભાઈ ભેગો, આપણા કામ હાટું કાંઈ નહીં, એટલે અહીંયા થોડુંક આડું આવ્યું, સમજ્યા?
હા હા
આડું એ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેલડીની, એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હા હા હમ હમ
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં વીસ હજાર નો ખર્ચો છે.
હમ
રેડી? મારે તમારે હું હું લઈ આવવાનું એ તમારે લખવું એટલે લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરી મને પૂછવું નહીં.
હા બોલો.
ગળ્યું નારિયેળ પાણી વિનાનું,
હા હા હા
એક કારું કપડું, દસ રૂપિયાનો અડદ, ત્રણ લીંબુ, ત્રણ ટાંચણી, પાંચ રૂપિયાનો સિંદૂર, આટલી વસ્તુ લેતા આવજો
હમ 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 વાંધો નહીં.
અને વીસ હજાર ખાતું, બરોબર?
હા
રેડી બેન?
બરાબર.
શું કામ વાર લાગશે ખબર હે?
હા
મારા પડીકી જાઓ પધરાવા જવાની હે ને ઉજ્જૈન, એ વ્યવહાર કરી નાખી પછી આપણે બધું વહીવટ થઈ જાય.
હા ના
શું છે, ચોકી ઊભી રાખી છે મેં, બરાબર?
હા છે. હા વાંધો.
રાખી દે અહીંયા.
એટલે જો
લઈ લો બધું એવો આવી ગયું આખું.
એની માથે ન મુકાય, કાળા માથે મુકાય એટલે.
ઓકે.
જી સર.
બનાવની હકીકત એવી છે કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો ત્રણ વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ અમરેલીમાં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, તેમના પત્ની રાધિકાબેન, એ બંને તેમણે અહીંયા અમરેલી ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમની પાસે પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ વિધિ તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ અને દિનેશ રીબડિયા, આ પાંચ લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રીતે પૈસા પડાવ્યા હતા. ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગ બનનાર બેનને એવું કહેવામાં આવ્યું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કંઈ નુકસાન ના થાય, તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય, એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. એ એટલું કહી એમને ધમકાવી, ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો. જેથી આ પાંચ લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલ્લી આપે એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ પાંચ પૈકી ચાર આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે. આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.
આ આરોપીઓ સામે કોઈ અગાઉ ગુના નોંધાયેલા છે?
હું આપ એ ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. હું આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી લોકોને અપીલ કરવા માંગુ છું કે આ પ્રકારની કોઈ પણ તાંત્રિક વિધિમાં ભુવા, ભવાઈ કે અન્ય કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવ્યા વગર કંઈ પણ પ્રશ્ન હોય તો એનો કાયદાકીય રાહે, મેડિકલ સાયન્સની દૃષ્ટિએ, ટેકનોલોજીના માધ્યમથી એ નિકાલ લાવવો જોઈએ. આ પ્રકારના કોઈ પણ ભુવાના કે ધતિંગના કોઈ પણ લોભ લાલચમાં આવવું જોઈએ નહીં. આ બાબતે લોકો જાગૃત થાય એ પણ હું અપીલ કરું છું.
Thank you.
ભાઈને પૂછો તો બેન, ઓલી ભભૂતિ લગાડી હતી?
હા.
દુખાવો થયો તો?
અરે હવારે તો બહુ જ ઉપડો હતો.
હા, મેં એટલે જ તમને અત્યારે ફોન કર્યો, કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડુંક સામું આવ્યું.
હા હા.
ઓલી વસ્તુની જે આ વાત આપણે કાલ રાતે બાંધી ને, તો અત્યારે હું પાટ નાખીને બેઠો ને દાણા બીજાના જોતો તો તમારી કાંઈ વાત નહોતી, એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર, સમજ્યા?
હા હા હા.
મને કે તું કોણ કે મને કાઢવા વાળો એ કે.
હમ.
ઓલા મેં કીધું હું તારો બાપ, મેં કીધું
બરાબર.
તું એવી કેમ વાત કરસ કે તું કોણ મને કાઢવા વાળો?
હમ હમ.
તો કે ફોન કરીને પૂછવું હોય ને, એટલે હું જાહેર ઉપર પૂછ્યું, બરાબર?
હા હા હા
મને કે ફોન કરીને પૂછવું હોય તો પૂછી લો, હવારમાં કે મેં બઠ્ઠો વાર દીધો એ કે.
હા હા
આવું સામું આવ્યું એટલે મેં તમને ફોન કર્યો.
હા હા, ના બરાબર છે.
એ કે હવારમાં મેં બઠ્ઠો વારી દીધો એ કે.
હા હા.
નીકુ વાળી વસ્તુ રહી ને બેન, એમાં બે જનાવર દેવાના છે, એક નીકુના પેટ વાળું ને એક મોહિનીની ચોકી હટાવવાનું.
હા
મોહિનીની ચોકી નો હટાવી ને તો ધારાએ જેવો વ્યવહાર કરીને કર્યું છે ને એ વસ્તુ આપણાથી થાય નહીં, સમજી લ્યો.
હા હા.
અને એ હું કરતો નથી
હમ હમ.
એવું તો આપણે ક્યાં કરવા જવું કયો છે.
ના ના ભાઈ,
એટલે બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કઈ વાંધો.
બે જનાવર બે જનાવર પછી ખાટકીનું મહેનતાણું, અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે.
હમ. કઈ.
માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન.
હમ.
તો ભાઈ આ વસ્તુનું અત્યારે મેં બધું ઊભું રાખ્યું છે, બરાબર?
હા.
અને વસ્તુ મુકાય એવી આકરી છે ને ભાઈ, એની વાત જવા દે તું, બરાબર? અને બે જનાવર દેવા જોઈએ, અને મારા એકલાથી આ કામ પતે એવું નથી, બરાબર છે?
હમ.
બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જોઈએ.
હમ.
બે જનાવરનો વ્યવહાર એટલે હું તને કઉ છું, એક મોહિની હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુના પેટમાંથી કાઢવાની વાત છે, બરાબર છે?
હમ. હમ.
એક જનાવરે પતી જાય એવું છે, પણ બે એટલે દેવા જોઈએ, કારણ કે સામે ઓલી બાએ જે ઓલા ભુવા હારે સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો છે ને, એવો આપણે તો કઈ વ્યવહાર કરી ન હકી, એવો ક્યાં આપણે સંબંધ બાંધવા જાવો કેજી ભાઈ તું.
હમ. હમ.
એટલે બીજા મેં મેં કીધું એવો સંબંધ નહીં બંધાય, મેં કીધું જનાવરનું તમને દઈ દઈ મેં, એટલે જનાવરની વાત બાંધી છે, બરોબર?
હમ. હમ.
ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય એમાં.
હમ.
બેનને મેં કીધું જો અત્યારે ચોખવટ કરીને,
ક્યાં કામના થાય, શું થાય, પછી પાછું બીજા કામનું એને પેલા બધી ચોખવટ.
જો એમાં એવું હોય બીજા કામનું છે ને ભાઈ પછી, બરાબર છે? એનું કારણ તને કહું, પેલા નીકુને આ વસ્તુમાંથી કાઢવા દે, બીજા કામનું અત્યારે પછી, એનું કારણ તને કહું.
હમ.
આ અત્યારે છે ને ઉપાધિ નીકુની છે, કારણ કે હું અત્યારે મારા મોટી મોણપરીથી દાણા જોવરાવવા આવ્યા હતા, એનો પાટ નાખીને હું બેઠો હતો ને તો આ બેનના ઘરવાળાની વસ્તુ તરત મારા સામે આવી કે હવારમાં મેં એને બઠ્ઠો વારી દીધો એ કે.
હમ. હમ. હમ.
એટલે અત્યારે બે ઓલી ઉજ્જૈન વાળી વાત પતાવવા જ આવી જોઈએ, કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર.
હમ.
કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ત્રણ ભુવા જવાના હોય, બરાબર, વ્યવહાર કરવા.
હમ.
અને તું નવરો હોય તો તું આવજે તું તારે ભેગો, બરાબર?
હમ. હમ.
વસ્તુ બહુ અઘરી થતી જાય. અત્યારે છોકરાની ઉપર કેવું કાઉન્ટર થયું હોય તને ખબર હે?
હમ.
નીકુને વારી લેવાનો છે, ધારા બાજુ તમે ખેંચાતા નહીં, નકર તમારે ખોટા ખર્ચા થાય. હું છોકરો નીકુને વાળ વાકો નહીં થાય, નીકુ આપણી પાસે આવી જાય. બીજું તમારે શું જોઈ બેન?
બસ બીજું કાંઈ નથી જોતું હતું.
અને ધારા એના ઘરે વહી જાય. પછી ચોકી માર દઉં. ઓલા ભાઈ દિનેશભાઈ તમને શું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપની તેવડ નથી.
હા હા
અને મારી માતા કાલ રાતે એવું બોલી કે કદાચ વાયા પાસે કરાઈ આવવાની છૂટ જાઉં, મેલડી નો આવવા દઉં કોઈ પાસે. અત્યારે થોડીક અઘરી થઈ ગઈ છે.
હા હા.
કરી નાખું, તને કલાકમાં પાકું રિઝલ્ટ આપું, બરોબર?
ગુજરાતમાં દર પંદર દિવસ અને વીસ પચીસ દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. તાજેતરમાં અમરેલીના તાંત્રિક અને વિસાવદના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્રવિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બંનેએ કુલ મળીને આશરે ત્રણ લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. તે સંબંધી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. આ સમગ્ર ઘટના છે માત્ર માતા છે એને પુત્ર પ્રેમ, એને મોઢું જોવાની ઈચ્છા અને બીજી માતા હતી એના પતિ સાથેને અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતાં આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણ અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો. વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવતા એને સર્વ સમગ્ર માહિતી જાણી અને મદદ આપવાની ભાવનાથી અમરેલીના એ એસપી હેમંતકર સિંહ સાહેબે ખૂબ જ સહકાર આપ્યો. તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector R G Chauhan છે તેમણે આ ડિટેક્ટ કરી અને ચાર આરોપીને તાત્કાલિક અસરથી એને ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ બાંધ્યો છે. આ કરુણ કિસ્સાની અંદર માતા બેહાલ થઈ ગઈ, આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય તેટલા માટે વિજ્ઞાન જાથાએ આ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરેલ છે. અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ફસાવ તો બરબાદીને જ આમંત્રણ થાય છે. આવું ન થવું જોઈએ. આપણે એકવીસમી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી, વર્તન અને વ્યવહાર હોવા જોઈએ. એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ કાંડમાં પણ એ સામેલ થઈ ગઈ, આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે. આવી દારૂણ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર દર્જ, આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી રહી છે. vigyan jatha લોકોને અપીલ કરે છે કે તમે કોઈ તાંત્રિક કે એવા કહેવાતા કોઈ ઢોંગી હોય, એમાં તમે જો આવી રીતે કોઈ પૈસાથી બેહાલ થયા હોય અથવા તમારી કોઈ કોઈ પણ વ્યક્તિ આમાં ભોગ બન્યું હોય તો ફરિયાદ કરવા આગળ આવે. vigyan jatha સદૈવ લોકોને મદદ કરે છે.